હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે અને ખૂબ જ ટેસ્ટી તેવું મેથીનું શાક. તો ફ્રેન્ડ્સ, મેથીની રેસીપી તો તમે ઘણી બધી વાર બનાવી હશે, પણ હું ગેરંટી સાથે કહું છું કે તમે મેથીનું શાક આ રીતે તો ક્યારે પણ નહીં બનાવી હોય, જે ટેસ્ટમાં તો જોરદાર લાગે છે. અને જે લોકો મેથી ખાવાનું પસંદ નથી કરતા ને, તો આ રેસીપી ખાસ તે લોકો માટે જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. અહીંયા મેથીની એક જુડી લઈ લીધી છે. હવે મેથીના પાંદાવાળા ભાગને આ રીતે કટ કરી લઈશું. તો તમારે મેથીના પાંદાવાળો ભાગ જ લેવાનો છે, ડાળીવાળો ભાગ બિલકુલ પણ નથી લેવાનો. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર કેવું થાય છે કે મેથી વધારે પડતી કડવી હોય છે, પણ આ શાક આપણે બનાવીશું જ એ રીતે ને કે મેથી તમને બિલકુલ કડવી નહીં લાગે. તો આ જુઓ, મેથીના પાંદાવાળો ભાગ કટ કરી લીધો છે. હવે મેથીને એકદમ ઝીણી કટ કરી લઈએ. તો આ જુઓ, તમારે આ રીતે બધા જ મેથીના પાનને ભેગા કરી એકદમ ઝીણી કટ કરી લેવાની છે. તો તમે જોયું ને, મેથી એકદમ ઝીણી કટ થઈ રહી છે. તો બસ આ જ રીતે હું બધી જ મેથી એકદમ ઝીણી કટ કરી લઈશ. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું એક નાની વાટકી કાચા સિંગદાણા. હવે સિંગદાણાને થોડા શેકી લઈશું. તો તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને પછી જ આ બધી વસ્તુઓને શેકવાની છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ લઈશું બે ચમચી દાળિયા. તો તમે દાળિયાની જગ્યાએ ચણા પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું બે ચમચી સફેદ તલ. તો પેન ગરમ છે ને, તો તલને શેકાવામાં વધારે સમય બિલકુલ પણ નહીં લાગે. તો તલ ફૂટીને બહાર ના આવે તે માટે આ રીતનું એક ઢાંકણ ઢાંકી લઈશું. તો આ જુઓ, બધી જ વસ્તુ બરાબર શેકાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ ત્રણેય વસ્તુને થોડી ઠંડી થવા દઈશું. હવે લઈશું મિક્સર જાર અને ઠંડી થયેલી આ બધી જ વસ્તુઓને મિક્સર જારમાં લઈ લઈશું. સાથે જ થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુઓને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, એકદમ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. તો મેં અહીંયા ક્રશ કરતી વખતે બીજું થોડું પાણી એડ કર્યું હતું, એટલે કે લગભગ મેં એક કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું બે ચમચી તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે.
તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું લસણ. તો ફ્રેન્ડ્સ, આ શાકમાં લસણ તમારે થોડું વધારે જ એડ કરવું, આનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે લસણને બરાબર સાતડી લઈશું. તો આ જુઓ, લસણ બરાબર સતરાઈ ગયું છે અને કલર પણ થોડોક ડાર્ક થઈ ગયો છે. સાથે જ એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. તો ડુંગળીને તમારે એક મિનિટ સુધી જ સાતડી લેવાની છે. તો એક મિનિટ થઈ ગઈ છે, સાથે તરત જ એડ કરીશું બે મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટાં, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો મીઠું એડ કરવાથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે અને ઝડપથી ચડી પણ જશે. હવે આને ઢાંકીને થોડી વાર સુધી થવા દઈશું. તો આ જુઓ, ટામેટાં ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો તમારે ટામેટાને આ રીતે થોડા મેશ કરી લેવાના છે. સાથે જ એડ કરીશું બે સૂકા લાલ મરચાં. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું એક ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, આનાથી કલર ખૂબ જ સરસ આવે છે. સાથે થોડી હળદર એડ કરી લઈશું. હવે આ બધા જ મસાલાને ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી આ જ રીતે મિક્સ કરતા રહીશું. આનાથી શું થશે કે મસાલા ખૂબ જ સરસ રીતે ચડી જશે. તો આ જુઓ, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. સાથે જ એડ કરીશું ક્રશ કરેલી પેસ્ટ. તો આ મેથીનું શાક ટેસ્ટમાં જોરદાર લાગે છે ને, તેનું કારણ આ પેસ્ટ જ છે. અને આ મેથીનું શાક તમે તમારા બાળકોને પણ આપશો ને તો આજથી તમારા બાળકો પણ મેથીનું શાક ખાવાનું પસંદ કરવા લાગશે. હવે આની અંદર એક કપ જેટલું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ ગ્રેવીને પાંચ મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. તો ગ્રેવી ચડે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું થોડું તેલ અને થોડું ઘી. તો તમે તેલ અથવા તો એકલું ઘી પણ લઈ શકો છો અથવા તો એકલું બટર પણ લઈ શકો છો. સાથે જ એડ કરીશું ચારથી પાંચ લસણની કળીઓ. તો લસણની કળીઓને થોડીવાર સુધી ફ્રાય કરી લઈશું. અને મને તો આખી લસણની કળીઓ ખૂબ જ પસંદ છે અને અમુક શાકમાં તો ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું કટ કરેલી લીલી મેથી.
તો મેથીને તમારે થોડી વધારે જ લેવાની, કેમ કે જ્યારે આપણે મેથીને શેકશું ને ત્યારે મેથી થોડી સંકોચાઈ જશે, એટલે કે થોડી ઓછી થઈ જશે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો આપણે પહેલાં ગ્રેવીમાં પણ મીઠું એડ કરેલું છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઘીમાં આ રીતે મેથીને શેકવાથી મેથી બિલકુલ કડવી પણ નહીં લાગે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો એકથી બે મિનિટ સુધી જ મેથીને તમારે શેકી લેવાની છે. તો ગ્રેવી બરાબર ચડી ગઈ છે. હવે ઉપરથી શેકેલી મેથી એડ કરી લઈશું. હવે મેથીને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈશું. સાથે લાસ્ટમાં જ એડ કરીશું થોડો ગરમ મસાલો, સાથે જ એડ કરીશું થોડી ખાંડ. તો ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે. હવે આને એક મિનિટ સુધી આ જ રીતે થવા દઈશું. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને એકદમ અલગ જ રીતે મેથીનું શાક. અને આ મેથીનું શાક તમે એકવાર ખાશો ને તો બસ ખાતા જ રહી જશો, એટલું બધું ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.